સુરતમાં આપઘાતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિન વિસ્તારમાં 22 વર્ષીય યુવકે વિચિત્ર આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. યુવકે મોઢે પોલિથીન બેગ પહેરી પેન્ટ વડે બેગને બંધ કરી શ્વાસ રૂંધાવી જીવન ટૂંકાવ્યું છે. હાલ તો સચિન પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આજકાલના નવયુવાનો નાની નાની બાબતોમાં જીવન ટૂંકાવી લેતા હોય છે. અવારનવાર સુરતમાં નવયુવાનોના આપઘાત સામે આવે છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં એક 22 વર્ષીય નવયુવાને આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. મળતી વિગત પ્રમાણે સુરતના સચિન પારડી ખાતે આવેલ સ્વસ્તિક રેસિડેન્સીમાં રહેતો 22 વર્ષીય મિત કનુભાઈ છેસિયા સોફ્ટવેર એન્જિનિયરનો અભ્યાસ કર્યા બાદ સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. મિત છેલ્લા 3 વર્ષથી માનસિક બીમારીથી પીડાતો હતો, જેની સારવાર પણ ચાલુ હતી. ત્યારે મિતે મંગળવારે રાત્રે જીવન ટૂંકાવી લીધું છે. મિતે પોતાના ઘરના બાથરૂમમાં મોઢે પોલિથીન બેગ પહેરી પેન્ટ વડે બેગને બંધ કરી વિચિત્ર રીતે આપઘાતનું પગલું ભર્યું છે. પોલિથીન બેગ બંધ થઈ જતા શ્વાસ રૂંધાવાથી મિતનું મોત થયું છે. બનાવની જાણ સચિન પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.